તમને દસ વિદ્યાર્થીઓના સમૂહમાં છેલ્લા અઠવાડિયામાં થયેલ મોબાઈલ સોશિયલ મીડિયા ઉપર અસર એક્સ કલાકમાં આપી છે અને પચાસ ગુણની પરીક્ષામાં મેળવેલ વાય એ ગુણ વાયમાં આપ્યા. રકમ આપીએ તમને સિગ્મા એક્સ માઇનસ એકસો તેત્રીસ, સિગ્મા સિગ્મા એક્સ બરાબર એકસો તેત્રીસ, સિગ્મા વાય બરાબર બસો વીસ, સિગ્મા એક્સ સ્ક્વેર બરાબર તેત્રીસ ચુમ્માલીસ ત્રેવીસ ચુમ્માલીસ, પછી સિગ્મા વાય સ્ક્વેર પાસઠસો અને સિગ્મા એક્સ વાય પાંત્રીસો. તો આમાં દાખલો તો ઇઝી જ છે, પણ પ્રશ્ન અહીંયાથી તકલીફ કરે. અહીંયા શું કર્યું જુઓ, એક જોડ પંદર પચીસ હતી જે તેર અને વીસ લેવાઈ ગઈ, એટલે જોડ ખોટી લેવાઈ ગઈ. એટલે લેવાના હતા પંદર પચીસ, પણ લઈ લીધા તેર અને વીસ. એક્સ એકસો તેત્રીસ, તો સિગ્મા એક્સ એકસો જે તેત્રીસ છે ને એમાંથી તમારા તેર બાદ કરવાના, કેમ કે તેર એ કયું જોડ કહેવાય? ખોટું કહેવાય. અને લેવાના હતા કેટલા? પંદર. એટલે આમાં જે પંદર અને પચીસ જે છે ને, પંદર અને પચીસ અને તેર અને કેટલા છે? વીસ. તો આ જે રકમો છે ને તમારે, આને તમારે આ રીતે લેવાનું, એક્સ વાય એક્સ વાય, ખબર પડી? જોડમાં હવે ખોટી જોડ કઈ અહીંયા? પંદર ને પચીસ, તો આ સાચી જોડ કહેવાય, આ સાચી જોડ છે અને આ ખોટી. તો આ જોડ બાદ કરવાની, આ જોડ ઉમેરવાની. તો એમાં સિગ્મા એક્સ ની રકમ હોય, એમાં સિગ્મા એક્સ ની રકમ કેટલી? તેર. તો તેર બાદ કરવાના અને પંદર ઉમેરવાના, તો એકસો પાંત્રીસ આવશે. પછી સિગ્મા વાય, સિગ્મા વાય માં તમારે બસો વીસ છે, બસો વીસ માં વીસ બાદ કરવાના અને પચીસ ઉમેરવાના, એટલે બસો પચીસ. બોલો, આટલી ખબર પડી? પછી સિગ્મા એક્સ સ્ક્વેર, તો સિગ્મા એક્સ સ્ક્વેર માં શું કરવાનું? તેર નો સ્ક્વેર બાદ કરવાનો અને પંદર નો સ્ક્વેર ઉમેરવાનો. અને સિગ્મા વાય સ્ક્વેર માં વીસ નો સ્ક્વેર બાદ કરવાનો અને પચીસ નો સ્ક્વેર ઉમેરવાનો. જુઓ, તો સિગ્મા એક્સ પહેલા, એમાંથી પહેલા તેર બાદ કરવાના, પંદર ઉમેરવાના. સિગ્મા વાય માંથી વીસ બાદ કરવાના, પચીસ ઉમેરવાના. કેમ કે તમારું સિગ્મા એક્સ અને વાય આ સાચી જોડ અને આ ખોટી જોડ છે, તો ખોટી જોડ વાળી રકમ બાદ કરવાની, સાચી જોડ વાળી રકમ ઉમેરવાની. એમાં એક્સ ની રકમ હોય તો એક્સ માંથી બાદ કરવાની, વાય ની રકમ હોય તો વાય માંથી બાદ કરવાની. આ રીતે ખબર પડી? તો sigma x square, x square એટલે શું કહેવાય? એક્સ સ્ક્વેર એટલે શું કહેવાય? એક્સ ની રકમો થઈ. સિગ્મા એક્સ સ્ક્વેર તો એક્સ ની રકમો થઈ કે ના થઈ? તો એક્સ નો સ્ક્વેર એટલે કે તેર નો સ્ક્વેર, ખોટો તેર નો સ્ક્વેર બાદ કરવાનો અને સાચો તેર નો સ્ક્વેર ઉમેરવાનો. પછી સિગ્મા વાય સ્ક્વેર માં વીસ નો સ્ક્વેર બાદ કરવાનો, પચીસ નો સ્ક્વેર ઉમેરવાનો. અને પછી સિગ્મા એક્સ વાય માં શું કરશો? સિગ્મા એક્સ વાય માં તો આ જે ખોટી જોડ વાળું છે ને એક્સ અને વાય, તેર ગુણ્યા વીસ એ બાદ કરવાનો અને પંદર ગુણ્યા પચીસ.
ઉમેરવાનું. જો પંદર ગુણ્યા પચીસ, તેર ગુણ્યા વીસ બાદ કર્યા, પંદર ગુણ્યા પચીસ ઉમેર્યા, અને જે રકમ આવે એ પછી આપણે એક્સ વાય થી દાખલો ગણી દો. પછીનો દાખલો તમને આવો. બોલો, ખબર પડી? ઓગણત્રીસમાં દાખલો, જો બે ચલ એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધાંક એ તમને આપેલો છે ઝીરો પોઈન્ટ પાંચ, તો આર બરાબર કેટલો છે? ઝીરો પોઈન્ટ પાંચ. પછી તમને આપેલી રકમો જુઓ, એક આર એક્સ માઇનસ વાય આપ્યા, બીજું તમને આપ્યો આર માઇનસ વાય અને R minus X minus Y, એટલે એક પ્લસ એક માઇનસ એક માઇનસ એક પ્લસ ને બંને એક માઇનસ આવું છે. તો આવું જ્યારે હોય ને એક પ્લસ એક માઇનસ, તો જવાબ માઇનસમાં આવે, બે તો એનો જ જવાબ ઝીરો પોઈન્ટ પાંચ જ રહે, પણ ઝીરો પોઈન્ટ પાંચની આગળ માઇનસ લગાવી દેવાનું. આમાં એક રકમ માઇનસ, બીજી રકમ પ્લસ, તો જવાબ માઇનસ. અહીંયા બંને રકમો માઇનસ, માઇનસ માઇનસ પ્લસ, જવાબ પ્લસમાં આવશે. દાખલો પૂરો. આ પહેલો ઓગણત્રીસમાં આ શોર્ટ દાખલો. એના પછી તમને જો બીજી રકમ આપી ઝીરો પોઈન્ટ આઠ, આર એક્સ વાય બરાબર ઝીરો પોઈન્ટ આઠ આવું આપેલું. તો આમાં તમે શું કરશો? અહીંયા તમને જો રકમ આપી યુ બરાબર એક્સ માઇનસ દસ, તો એક્સ ની આગળ કેવા છે? એક્સ પ્લસ છે કે માઇનસ? પ્લસ છે એક્સ. અને અહીંયા વાય પ્લસ દસ, તો અહીંયા વાય કેવા છે? પ્લસ છે, બંને પ્લસ જ છે, તો આનો જવાબ ઝીરો પોઈન્ટ આઠ આવશે. પછી અહીંયા એક્સ માઇનસ પાંચ ભાગ્યા ત્રણ, તો અહીંયા એક્સ માઇનસ પાંચ ભાગ્યા ત્રણ જવાબ આ એક્સ કેવો છે? પ્લસમાં છે. અહીંયા ટુ વાય કેવા છે? પ્લસમાં છે. આનો જવાબ બી ઝીરો પોઈન્ટ આઠ જ આવશે. પછી આમાં ટુ એક્સ માઇનસ ત્રણ ભાગ્યા દસ અને અહીંયા દસ માઇનસ વાય, તો વાય આગળ જુઓ માઇનસ આવે અને એક્સ શું છે? પ્લસ છે, તો આનો જવાબ શું આવશે? માઇનસ ઝીરો પોઈન્ટ આઠ આવશે. આનો જવાબ ઝીરો પોઈન્ટ આઠ, આનો જવાબ ઝીરો પોઈન્ટ આઠ. હવે આમાં પાંચ માઇનસ એક્સ, તો માઇનસ એક્સ, એક્સ ની આગળ માઇનસ આવ્યા, તો એક્સ ની આગળ માઇનસ આવ્યા ચેક કરો, અને વાય ની આગળ પ્લસ આવ્યા, તો આનો જવાબ આવશે માઇનસ ઝીરો પોઈન્ટ આઠ. આને વાય ની આગળ બી માઇનસ આયા, એક્સ ની આગળ બી માઇનસ આયા, તો આનો જવાબ આવશે પ્લસ ઝીરો પોઈન્ટ આઠ. જવાબ ચેક કરી લો, જોઈ લેજો. ઉપર જે જવાબ આવ્યો જવાબ આવી ગયો ઝીરો પોઈન્ટ આઠ, ઝીરો પોઈન્ટ આઠ, ઝીરો પોઈન્ટ આઠ, ઝીરો પોઈન્ટ આઠ, માઇનસ ઝીરો પોઈન્ટ આઠ, માઇનસ ઝીરો પોઈન્ટ આઠ, પ્લસ ઝીરો પોઈન્ટ આઠ. થઈ ગયું ક્લિયર? ખબર પડી ગઈ કેવી રીતે આયા જવાબ? એક્સ ની આગળ જોવાનું, એક્સ ની આગળ કયું નિશાન છે? પ્લસ હોય તો પ્લસ, બંને પ્લસ હોય તો પ્લસમાં જવાબ, બંનેમાંથી કોઈ બી એક માઇનસ હોય તો માઇનસમાં જવાબ, બંને બંને માઇનસ હોય તો પ્લસ. ચલો ક્લિયર? ઓગણત્રીસમો દાખલો પૂરો. ત્રીસમો દાખલો, એમબીએ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓના એક જૂથ દ્વારા શાળા કક્ષાએ અંતિમ વર્ષોમાં સ્નાતક કક્ષાના અંતિમ વર્ષના પરીક્ષાના પરિણામો વચ્ચેનો સહસંબંધાંક જાણવા માટે પ્રોજેક્ટ દરમિયાન લીધેલા દસ વિદ્યાર્થીઓ તો દસ વિદ્યાર્થી એટલે n કહેવાય. ધોરણ બારમાં મેળવેલ ગુણ ની ટકાવારી x અને સ્નાતક કક્ષાના અંતિમ વર્ષમાં મેળવેલ ગુણની ટકાવારી y. આ માહિતી ઉપરથી નીચેના પરિણામો પ્રાપ્ત થાય છે. તો પરિણામ પ્રાપ્ત થયા n બરાબર દસ, સિગ્મા x minus પાંસઠ બરાબર માઇનસ બે, સિગ્મા y minus સાઠ બરાબર બે, સિગ્મા x minus પાંસઠ નો સ્ક્વેર બરાબર એકસો છોતેર, સિગ્મા y minus સાઠ નો સ્ક્વેર બરાબર એકસો ચાલીસ, સિગ્મા x minus પાંસઠ નો y minus સાઠ બરાબર એકસો એકતાલીસ. તો આમાં તમારે કશું જ નહીં કરવાનું. આ જે સિગ્મા x minus પાંસઠ છે ને, આને u કહેવાય, કેમ કે એ બરાબર પાંસઠ છે. એ એટલે ધારેલો મધ્યક. આપણે u માં શું કરીએ છીએ? U નું સૂત્ર બોલો. U બરાબર સૂત્ર શું હોય આપણું? X minus a થાય કે ના થાય? તો x minus a થયું ના થયું? X minus પાંસઠ. ખબર પડી? તો આ પોતે u થયો, તો આને કહેવાય સિગ્મા u. તો સિગ્મા u કેટલો આપેલો છે તમને? સિગ્મા u minus બે. પછી y minus સાહીઠ છે, y minus સાહીઠ, તો y minus સાહીઠ એટલે v કહેવાય કે ના કહેવાય? તો સિગ્મા v બે. પછી સિગ્મા x minus પાંસઠ નો સ્ક્વેર, તો x minus પાંસઠ એટલે u કહેવાય, તો u નો સ્ક્વેર થયો. અને સિગ્મા x minus સાહીઠ નો સ્ક્વેર, તો આ v થયો, સિગ્મા v square થયો. અને x minus પાંસઠ એટલે u અને y minus સાહીઠ એટલે v, sigma uv થયો. તો બધું આવી ગયું. સિગ્મા uv નો દાખલો કરી દેવાનો સૂત્ર મૂકીને. બોલો. વિદ્યાર્થીના જુદા જુદા વિષયના વિદ્યાર્થીઓની ક્ષમતા વચ્ચેનો સંબંધ જાણવા માટે એક શાળાના બાળકોમાં સાત વિદ્યાર્થીઓનો એક નિદર્શ લેવામાં આવ્યો. તો સાત વિદ્યાર્થી એટલે n બરાબર સાત કહેવાય. આ સાત વિદ્યાર્થીઓના બે વિષયોમાં મેળવેલ ગુણની માહિતી ઉપરથી તેમને આપેલા ક્રમાંકોના તફાવતોના વર્ગોનો સરવાળો પચીસ પોઈન્ટ પાંચ છે. કેટલો છે? પચીસ પોઈન્ટ પાંચ. એટલે સિગ્મા ડી સ્ક્વેર કહેવાય. આને સિગ્મા ડી સ્ક્વેર કહેવાય. ક્રમાંકોના તફાવતોના વર્ગોનો સરવાળો એટલે સિગ્મા ડી સ્ક્વેર. પણ એમાં પ્રશ્ન પૂછ્યો કે બે વિદ્યાર્થીઓના સરખા ગુણ છે અને બાકીના બધા જુદા જુદા છે, એટલે બે વિદ્યાર્થી એવા છે કે જેમના સરખા માર્ક આવેલા. પણ આપણે શું કર્યું કે આ બે વિદ્યાર્થીને જેમાં વિષયમાં સરખા ગુણ છે, તો એમ બરાબર બે એ અવલોકનની ગાંઠ કહેવાય. તેથી સીએફ મેળવવા માટે એમ ઘન માઇનસ એમ ભાગ્યા બાર આ પદ આપણે લેવું પડે, પણ અહીંયા લીધું નહીં, લીધા વગર જ દાખલો કરી નાખવાનો, બરાબર? તો સીએફ બરાબર લીધા વગર તમે દાખલો ના ગણો, કેમ કે બે સરખા ગુણ હોય. પહેલા સીએફ સુધારો કરવાનો.
એમ બરાબર બે એટલે બે ની ત્રણ ઘાત એટલે આઠ આવે, આઠ આવે, આઠ માઇનસ બે ભાગ્યા બાર, અહીંયા છ ભાગ્યા બાર તો આવશે ઝીરો પોઈન્ટ પાંચ. તો આ સીએફ તમારું આવી ગયું. હવે તમારે તમારું સૂત્ર લેવાનું one minus six square plus C F ભાગ્યા n into S square minus one. તો અહીંયા સિક્સ, એકની જગ્યાએ એક, સિક્સની જગ્યાએ સિક્સ, સિગ્મા ડી સ્ક્વેર આપણને આપેલો છે પચીસ પોઈન્ટ પાંચ પ્લસ સીએફ એટલે ઝીરો પોઈન્ટ પાંચ, નીચે એન એટલે સાત, સાતનો સ્ક્વેર એટલે ઓગણપચાસ, ઓગણપચાસમાંથી એક જાય તો અડતાલીસ, અડતાલીસ ગુણ્યા સાત એટલે ત્રણસો છત્રીસ અને છ ગુણ્યા છવ્વીસ, છ ગુણ્યા છવ્વીસ કરો તો કેટલા આવશે? એકસો છપ્પન. એકસો છપ્પન ભાગ્યા ત્રણસો છત્રીસ કરશો તો ઝીરો પોઈન્ટ છેતાલીસ છેતાલીસ આવશે. અને પછી તમે એનો એકમાંથી બાદ કરશો તો ઝીરો પોઈન્ટ ત્રેપન સત્તાવન આવશે, પણ ત્રીજો આંકડો પાંચ પાંચ કરતા વધારે છે, આગળનો પણ વધી જાય એટલે આ બરાબર આવશે ઝીરો પોઈન્ટ ચોપન. એકત્રીસમાં દાખલામાં જુઓ, કિશોર વયના બાળકોની ઉંમરના વર્ષમાં એક્સ અને તેમની પ્રોટીનની દૈનિક જરૂરિયાત માટે વાય વચ્ચેનો સંબંધનો અભ્યાસ કરવા માટે રાજ્યના આરોગ્ય વિભાગ ખાતા દ્વારા દસ આવડકો એટલે એન બરાબર દસ થશે માહિતી મળે છે. સિગ્મા એક્સ તમને આપ્યો છે એકસો ચાલીસ, સિગ્મા વાય આપ્યો છે એકસો પચાસ, સિગ્મા એક્સ માઇનસ દસ દસ સિગ્મા એક્સ માઇનસ દસ નો સ્ક્વેર બરાબર તમને આપ્યા છો એકસો એસી, અહીંયા રાખો. પછી સિગ્મા વાય માઇનસ પંદર નો સ્ક્વેર બરાબર તમને આપ્યા છે બસો પંદર અને સિગ્મા એક્સ માઇનસ દસ અને વાય માઇનસ પંદર બરાબર તમને આપ્યા છે સાઠ. હવે જો આને તમે યુવી ની રીત લગાવી દો તો એ ખોટું નહીં, યુવી ની રીત જ આવશે આમાં, પણ તમારી જોડે સિગ્મા you અને સિગ્મા વી તમને દાખલામાં નહીં આપ્યો, જોઈ લો, ચેક કરો. સિગ્મા you અને સિગ્મા વી, માની લો કે આપણે આને યુ કહીએ આને યુ કહીએ તો આ થયો સિગ્મા you square થઈ ગયો આને એકસો એસી. માની લો કે આપણે આને વી કહીએ તો આ સિગ્મા વી થઈ ગયો, સિગ્મા વી નો સ્ક્વેર થઈ ગયો, આ થઈ ગયો સિગ્મા વી નો સ્ક્વેર, સિગ્મા વી નો સ્ક્વેર બસો પંદર અને આ થઈ ગયો અહીંયા યુ અહીંયા વી, તો આ થઈ ગયું સિગ્મા you અને વી સાહીઠ. તો આ ત્રણ તો તમને મળી ગયું આસાની. હવે બાકી રહ્યું સિગ્મા you, કેમ કે સિગ્મા you વી થી દાખલો ગણવા માટે યુ અને વી હોવું જોઈએ, તે તમને દાખલામાં નહીં આપ્યું. દાખલામાં તમને બીજું એક પદ આપ્યું, સિગ્મા એક્સ આપ્યો અને સિગ્મા વાય આપ્યો. સિગ્મા એક્સ આપણી પાસે કેટલી રકમ છે? સિગ્મા એક્સ બરાબર છે એકસો ચાલીસ અને સિગ્મા વાય કેટલો છે? એકસો પચાસ આટલું છે. આના ઉપરથી તમારે એક્સ બાર અને વાય બાર શોધવાનો પહેલા. તો એક્સ બાર સિગ્મા એક્સ ભાગ્યા એન અહીંયા હું કરું તો એકસો ચાલીસ ભાગ્યા દસ કરું તો અહીંયા મને ચૌદ મળશે. અને વાય બાર શોધીશ તો સિગ્મા વાય ભાગ્યા એન કરીશ તો અહીંયા મને એકસો પચાસ ભાગ્યા દસ એટલે અહીંયા મને પંદર મળશે. મળ્યા પછી તમારો યુ માની લો કે શોધવો હોય યુ, તો એક્સ માઇનસ દસ, એક્સ માઇનસ દસ એને યુ કહેવાય, આના બરાબર યુ કહેવાય. અને વાય માઇનસ પંદર, વાય માઇનસ પંદર બરાબર વી કહેવાય, ના કહેવાય? આ રીતે છે આખો દાખલો. હવે આમાંથી આનું સૂત્ર મને તમે બનાવી નાખવાનું, વાય બારનું સૂત્ર બદલી રાખીએ તમારું આવું થશે. બસ આમાં રકમ મૂકી દેવાની, સિગ્મા you મળી ગયો. એક્સ બાર કેટલો છે તમારો? એક્સ બાર શોધ્યો ને આપણે ચૌદ. ધારેલો મધ્યક કેટલું? આ ધારેલો મધ્યક કહેવાય, એ બરાબર કહેવાય ના કહેવાય? દસ, તો દસ. સિગ્મા you તમને આપેલું છે, નહીં આપેલું તો શોધવા માટે તો સૂત્ર બનાવી દો, એન બરાબર દસ. આના બાજુ લઈ લો, ચૌદમાંથી આ દસ જાય, અહીંયા સિગ્મા you ભાગ્યા દસ બચે, અહીંયાથી ચાર એના ગુણ્યા દસ, આ દસ ભાગાકારમાં છે, સામે જાય તો ગુણાકાર, સિગ્મા you, તો સિગ્મા you આવી ગયું ચાલીસ. બોલો, ખબર પડી ગઈ? સિગ્મા you ચાલીસ, જે ખોટું હતું એ આવી ગયું ચાલીસ. હવે આ વી બાકી રહ્યો, આ તમારે શોધવાનો. વાય બાર શું મૂકવું બોલો? વાય બાર પંદર, ધારેલો મધ્યક પંદર જ છે, મતલબ જે વાય બાર છે ને એ લીધો છે, આનો આનો છે ને sigma V, sigma V zero આવશે, અહીંયા નીચે દસ, આ બાજુ ગયો તો પંદર માઇનસ પંદર અને સિગ્મા you sigma વી ભાગ્યા દસ, તો અહીંયા ઝીરો ઝીરો ગુણ્યા દસ તો સિગ્મા વી, તો સિગ્મા વી બરાબર આવશે ઝીરો. આ કરી નાખો.